વડોદરાના દિવેર અને નર્મદા મઢીને જોડતું નાળું બેસી જતા વાહન વ્યવહાર ખોરવાયો. વડોદરાના દિવેર અને નર્મદા મઢીને જોડતું નાળું બેસી જતા વાહન વ્યવહાર ખોરવાયો. દિવેરથી નર્મદા મઢી ખાતે જવાના રોડ પર આવેલું છે ગાયકવાડી નાળું. દિવેર નર્મદા મઢી ખાતે રોજે રોજ મોટી સંખ્યામાં સહેલાણીઓ નહાવાની મજા માણવા માટે આવે છે. વડોદરા, ભરૂચ, રાજપીપળા સહિતના વિસ્તારોમાંથી નહાવા મજા માણવા આવે છે સહેલાણીઓ. તાત્કાલિક ધોરણે નર્મદા મઢી ખાતે જવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરાય તેવી સહેલાણીઓમાં માંગ ઉઠી. નાના ભૂલકાઓ સાથે નહાવા માટેની સૌથી સેફ જગ્યા ગણાય છે દિવેર નર્મદા મઢી. Reporter Kunal Darji, Y N N news, Shinor.
અ, મારું નામ મેહુલભાઈ છે. આપણે આ દિવેર ગામનો વતની છું. હવે આ અમારા દિવેર ગામથી મઢી જવાનો જે રસ્તો છે તેમાં જે વચ્ચે નાળું હતું, જે ગાયકવાડી શાસનનું બહુ જ જૂનું, વર્ષો પુરાનું નાળું છે, જે સંજોગ વસાત આજે ઢસડી ગયું છે. હવે હવે અમારે જવા માટે એક જ રસ્તો છે, તો માર્ગ અને વાહન વ્યવહાર વિભાગના ખાતાને વિનંતી કે અમારું નાળું વહેલી તકે કરે, જેથી કરીને આ પ્રવાસનમાં જે અમારું આ દિવેર મઢી જે મુકાયું છે તે જે પબ્લિક નાહવા આવે છે, ખેડૂતને રસ્તે ખેતર જવા માટે રસ્તો બીજો છે નહીં, એ એની કોઈક કાર્યવાહી કરે તો સારું.
Subscribe now and press the bell icon. Never miss an update.